ખેરાલુ જય ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની સારવાર નિદાન કેમ્પ યોજાયો. પરેશભાઈ દેસાઈની ટીમ દ્વારા દર મહિને 30 તારીખે સિદ્ધપુર ચોકડી પાસે ખેરાલુ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જય ભવાની એન્જિનિયર્સ ખાતે સમગ્ર ગુજરાતમાં અને મોટાભાગના રાજ્યોમાં પક્ષીઓ માટેના ખાસ ચબૂતરા સહિત ઝૂલા અને ઘરવખરીની સ્ટાન્ડર્ડ કંપની સહિતની વસ્તુઓ વ્યાજબી ભાવે મેળવવાનું સ્થળ. રાજકોટના મટોડા આશ્રમના નાડીવેદ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા કેન્સરના 85 દર્દીઓની સારવાર કરાઈ. અન્ય રોગના મળી કુલ 120 દર્દીઓની સારવાર કરવામાં આવી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
આપણે હર મહિનાની 30 તારીખે એટલે કે ભવાની એન્જિનિયર પરેશભાઈ આ કબૂતરાવાળાને ત્યાં નિઃશુલ્ક કેન્સર કેમ્પનું આયોજન રાખવામાં આવે છે. એની અંદર આજે 85 કેન્સરના દર્દીઓ લાભ લીધો અને કુલ મળીને 120 દર્દીઓ આજે અહીંયા થયા અને બહુ સારી એવી પરેશભાઈ સેવા આપે છે. તેમજ અમે હર મહિને જ્યારે કેમ્પ કરતા હોય ત્યારે એનું કંઈક ને કંઈક યોગદાન કેન્સરના દર્દીઓ માટે આપતા જ રહે છે. તો હું અર્જુન નંદગીરી મહારાજ નાગા સંન્યાસી એમને દિલથી આશીર્વાદ દઈએ છીએ, ખૂબ પ્રગતિ કરે, સેવા કરે, ખૂબ નામ કમાય. અને અહીંયા પ્રથમ જે કેમ્પ કરવામાં આવ્યો હતો એ કેમ્પ પરેશભાઈ ત્યાં જ કરવામાં આવ્યો હતો. અને અત્યારે જે ગુજરાતમાં આપણે બધી જગ્યાઓ પર કેમ્પો થતા હોય તો એનો કાંઈ જે જસ મળે છે એ બધો પરેશભાઈને મળે છે, કેમ કે એના થકી બધા કેમ્પો થાય. ઓમ નમો નારાયણ. અને પરેશભાઈ તરફથી અમને આ 10,000 રૂપિયાનું દાન આપવામાં આવે છે.